ફરીવાર વિદ્યાર્થી મિત્રો આપનું હાર્દિક સ્વાગત. આજે આપણે સ્વાધ્યાય 13 એમના દાખલા જોવાના છીએ, જે જવાહર નવોદયની પ્રવેશ પરીક્ષામાં પૂછાયેલા છે. તો ચાલો મારી સાથે જોડાઈ રહેજો, આપણે શરૂ કરીએ સ્વાધ્યાય 13 અંક ગણિત જવાહર નવોદય પ્રવેશ પરીક્ષામાં પૂછાયેલા દાખલા. અહીંયા પ્રશ્ન એક છે, એક માણસે 450માં એક જૂની સાયકલ ખરીદી અને તેને 50 રૂપિયા આપીને રિપેર કરાવે છે. હવે અહીંયા 450માં એની ખરીદ કિંમત છે અને સાયકલની ઉપર ખર્ચ કરે છે વિદ્યાર્થી મિત્રો, તો એની પડતર કિંમતનું સૂત્ર બને. અહીંયા નીચે આપણે ગણતરી કરેલી છે કે પડતર કિંમત બરાબર ખરીદ કિંમત વત્તા ખરાજાત. તો ખરીદ કિંમત 450 રૂપિયા અને 50 રૂપિયા એમની ખરાજાત, એટલે કોઈ પણ વસ્તુ ખરીદતા થયેલો ખર્ચ છે એને ખરાજાત કહેવાય. એ ખરીદ કિંમતમાં ઉમેરીએ એટલે આપણી પડતર કિંમત બને. હવે સાયકલને 600 રૂપિયામાં વેચે તો તેને કેટલા ટકા નફો થાય? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણને કેટલા ટકા નફો થાય એવું પૂછ્યું છે, ત્યારે તો એની પડતર કિંમત બની છે 500 રૂપિયા. હવે નફો ત્યારે થાય કે જ્યારે વેચાણ કિંમત પડતર કિંમત કરતાં વધારે હોય. અહીંયા એવું જ છે, અહીંયા 600 રૂપિયા એમની પડતર વેચાણ કિંમત છે અને પડતર કિંમત 500 રૂપિયા છે, તો 100 રૂપિયાનો નફો થયેલો જોવા મળશે. આ નફો આપણને રૂપિયામાં દર્શાવે છે. હવે એને આપણે ટકામાં ફેરવવો હોય તો 100 રૂપિયા નફો થયો છે તો 600 રૂપિયા પડતર કિંમતે નફો 100 રૂપિયા, તો 100 રૂપિયા પડતર કિંમતે નફો કેટલો? 100 ગુણ્યા 100 ભાગ્યા 600, તો સોરી 500, તો આપણને 20% નફો જોવા મળશે અને જે આપણને વિકલ્પ નંબર બીની અંદર આપેલો છે. પ્રશ્ન 2 જોઈએ. એક શર્ટ 25% નફામાં વેચવાથી 2500 રૂપિયા મળે છે, તો તે શર્ટની ખરીદ કિંમત કેટલી હશે? અહીંયા આપણને નફાના ટકા આપ્યા છે, વેચાણ કિંમત આપી છે, પણ ખરીદ કિંમત આપી નથી. તો ખરીદ કિંમત કઈ રીતે મેળવાય? તો વેચાણ ઉપર જો નફો હોય વિદ્યાર્થી મિત્રો, તો વેચાણ કિંમતને 100 લઈને એમાં પ્લસ કરવું અને જો ખોટ હોય તો 100માંથી એને બાદ કરવું. તો ચલો આપણે જોઈએ.
કે વેચાણ કિંમત બરાબર 100 વત્તા 25% નફો એટલે 125 થઈ. હવે 125 વેચાણ કિંમત હોય તો ખરીદ કિંમત 100 રૂપિયા. હવે 2500 રૂપિયા વેચાણ કિંમત હોય તો ખરીદ કિંમત એની કેટલી થાય? એટલે કે 2500 ગુણ્યા 100 ભાગ્યા 125 એટલે 125 દુ એટલે 20 આવ્યા. 20 ગુણ્યા 100 કરીએ એટલે આપણને 2000 રૂપિયા મળશે, જે આપણને વિકલ્પ સીની અંદર આપેલું છે. પ્રશ્ન 3 છે, એક વ્યક્તિ 120 કેરી 4ના દરે ખરીદી, આમાંથી 20 કેરી સડી ગઈ, બાકીની કેરીને તેણે 48ની 10 કેરીના દરે વેચી, રૂપિયા 48ની 10 કેરી, તો તેને નફો અથવા ખોટ શું થશે? અહીંયા વિદ્યાર્થી મિત્રો 120ના ભાવની 4 કેરી ખરીદી છે, આમાંથી 20 કેરી સડી ગઈ છે એટલે 100 કેરી વેચાઈ જાય છે. જોઈએ આપણે ખરીદ કિંમત બરાબર 120 ગુણ્યા 4 એટલે 480, બાકી વધેલી 120માંથી 20 સડી ગઈ એટલે 100 વધે. હવે વેચાણ કિંમત 10 કેરી 48 રૂપિયાની છે તો એના પણ 480 થાય, તો નફો બરાબર વેચાણ કિંમત ઓછા ખરીદ કિંમત એટલે 480 વેચાણ કિંમત અને 480 ખરીદ કિંમત, તો અહીંયા નફો કે નુકસાન કંઈ થતું નથી, એટલે આપણને 0 જવાબ મળે છે. નહીં નફો કે નહીં ખોટ વિકલ્પ સીની અંદર આપેલો છે. ચોથો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, એક વ્યક્તિએ એક સ્કૂટર 47,000માં ખરીદી, તેના ઉપર 3,000 સમારકામના લગાવ્યા, તેણે તેને 52,000માં વેચી દીધું, તો તેને કેટલા ટકા નફો કે ખોટ થશે? અહીંયા આપણે આગળ જોયું એમ 47,000 ખરીદ કિંમત છે અને 3,000 સમારકામ એટલે ખરાજાત કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો પડતર કિંમતનું સૂત્ર મૂકીએ તો પડતર કિંમત બરાબર ખરીદ કિંમત વત્તા ખરાજાત એટલે 47,000 વત્તા 3,000 એટલે 50,000 થયા. હવે નફો વેચાણ કિંમત 52,000 છે તો વેચાણ કિંમત નફો બરાબર વેચાણ કિંમત ઓછા પડતર કિંમત, તો 52,000માંથી 50,000 બાદ કરીએ એટલે 2,000 રૂપિયા નફો થાય. આ નફો આપણને રૂપિયામાં મળ્યો. હવે આપણે એને પર્સન્ટેજમાં ફેરવવા હોય ત્યારે તો 100 પડતર કિંમતે નફો કેટલો થાય? તો 100 ગુણ્યા 2000 ભાગ્યા 50,000, તો અહીંયા આપણે બાદ કરતા આપણને નફો મળશે 4%. એટલે 4% નફો આપણો જવાબ વિકલ્પ એ મળશે. પાંચમો પ્રશ્ન છે, રાહુલે એક જૂનું ટેલિવિઝન 3000માં ખરીદી તેના સમારકામ પર 300 ખર્ચ્યા. જો તેને ટેલિવિઝનને 3500માં વેચ્યું તો તેને કેટલો નફો થયો હોય? અહીંયા પણ પડતર કિંમત મેળવીએ આપણે. પડતર કિંમત 3000 વત્તા 300 રૂપિયાનો ખર્ચ કર્યો, ખરાજાત કહેવાય, 3300 રૂપિયા પડતર કિંમત થઈ. હવે નફાનું સૂત્ર મૂકીએ તો વેચાણ કિંમત ઓછા પડતર કિંમત, એટલે 3500 ઓછા 3300 બરાબર 200 રૂપિયાનો નફો થાય, જે આપણને વિકલ્પ સીની અંદર જવાબ આપેલો છે. પ્રશ્ન નંબર 6, એક વસ્તુને રૂપિયા 500માં વેચતા ખોટ જાય છે. જો તે જ વસ્તુને 700 રૂપિયામાં વેચવામાં આવે તો તે દુકાનદારને પહેલાં થયેલી ખોટ કરતાં 3 ગણો નફો થાય, તો આ વસ્તુની ખરીદ કિંમત કેટલી થાય? ચલો આપણે જોઈએ આ પ્રશ્નનો જવાબ. અહીંયા વેચાણ કિંમત આપેલી છે વિદ્યાર્થી મિત્રો 500 રૂપિયા અને સોરી 500 રૂપિયા પડતર કિંમત છે અને વેચાણ કિંમત છે 700 રૂપિયા, એટલે 200 રૂપિયા. ખોટ નફો એના કરતાં બમણો થાય છે, એક્સ અને 3 ગણો એટલે 3x નફો થાય, તો 200 બરાબર 4x, તો એક્સ બરાબર 50 થયું. હવે ખરીદ કિંમત બરાબર વેચાણ કિંમત વત્તા ખોટ, તો 500 વત્તા 50 એટલે 550 મળશે. જવાબ આપણો આવશે વિકલ્પ બી. પ્રશ્ન 7, એક ફળ વેચનાર 1 રૂપિયાના 2 પ્રમાણે લીંબુ ખરીદે અને 3 રૂપિયાના 5 પ્રમાણે વેચે તો તેને કેટલા ટકા નફો થાય? 1 રૂપિયાના 2 ખરીદે છે અને 3 રૂપિયાના 5 વેચે છે. 2 રૂપિયાના 2 લીંબુના રૂપિયા 5 લીંબુના કેટલા? તો અહીંયા 5ના છેદમાં 2 એટલે 2.5 રૂપિયા થયા. નફો બરાબર વેચાણ કિંમત ઓછા ખરીદ કિંમત, તો 0.50 પૈસાનો નફો થાય. હવે 2.50 પડતર કિંમતે નફો 0.5 છે, તો 100 રૂપિયા પડતર કિંમતે નફો કેટલો? તો જવાબ આવશે 100 ગુણ્યા 50 છેદમાં 250, એટલે 20% નફો થાય, જે આપણને વિકલ્પ નંબર ડીની અંદર આપેલો છે. અમિતે એક ટેબલ રૂપિયા 1200માં ખરીદી અને તેના સમારકામ પર 200 રૂપિયા ખર્ચ્યા. પછી તેને 1680માં વેચી દીધું. તો અમિતને કેટલા ટકા નફો અથવા ખોટ થઈ હશે? તો પડતર કિંમત એટલે કે ખરીદ કિંમત વત્તા ખરાજાત, 1200 વત્તા 200 એટલે 1400 રૂપિયા પડતર કિંમત. નફો એટલે વેચાણ કિંમત ઓછા પડતર કિંમત. 1680 વેચાણ કિંમત, એમાંથી પડતર કિંમત 1400 1580 બાદ કરીએ એટલે 100 રૂપિયા મળે. તો અહીંયા આપણે 1680 એ પડતર કિંમત 100, તો 100 એ પડતર કિંમત કેટલી? તો 20% આવશે. વિદ્યાર્થી મિત્રો, આ રીતે મૂકતા જવાબ મળે છે. નવમો પ્રશ્ન છે કે એક વસ્તુ 7500માં ખરીદવામાં આવે છે અને 8400માં વેચવામાં આવે તો કેટલા ટકા નફો થશે? હવે ખરીદવા અને વેચવા વચ્ચેનો તફાવત છે આપણો નફો. તો નફો બરાબર વેચાણ કિંમત ઓછા ખરીદ કિંમત. 8400 ઓછા 7500 એટલે રૂપિયા 900. તો 7500 પડતર કિંમતે નફો 900 રૂપિયા, તો 100 પડતર કિંમતે નફો કેટલો? તો 100 ગુણ્યા 900 ભાગ્યા 7500 કરવાથી આપણને 900 ભાગ્યા 75 કરીએ વિદ્યાર્થી મિત્રો, એટલે 12% નફો મળશે, જે આપણને વિકલ્પ સીમાં આપેલો છે. પ્રશ્ન નંબર 10. એ એક રેડિયોને તેની લખેલ કિંમતના 3ના છેદમાં 4માં ખરીદે અને તેને લખેલ કિંમતથી 20% વધુ ભાવે વેચી દે તો એને કેટલા ટકા નફો થશે? અહીંયા આપણને નફાની ટકાવારી માંગી છે, ત્યારે ખરીદ કિંમત બરાબર 100ના 3/4 એટલે 75 રૂપિયા થયા. 75 20% તો 100 કેટલા, એટલે 100 75 ગુણ્યા 20 ભાગ્યા 100 એટલે 75 ભાગ્યા 5 એટલે 15 રૂપિયા થયા. તો વેચાણ કિંમત બરાબર 75 માઇનસ 15 એટલે 60 આવી. તો 60 ગુણ્યા 100 ભાગ્યા 100 એટલે 60%નો નફો થાય. તો આ હતું વિદ્યાર્થી મિત્રો જવાહર નવોદય પ્રવેશ પરીક્ષાની અંદર પૂછાયેલા પ્રશ્નોનું સોલ્યુશન, જે સ્વાધ્યાય 13નું હતું. હવે પછી આપણે ક્રમશઃ આગળના સ્વાધ્યાયના સોલ્યુશન મૂકીશું. મારા તમામ વિડીયોને જુઓ, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીવાર.